નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના nirmalnagar માં આવેલ કેસરીયા હનુમાનજી મંદિર પાસે અસામાજિક તત્વોએ પથ્થરના ઘા કરતા વિસ્તારમાં રહેતા રહીશોમાં ભય વ્યાપી ગયો હતો. આ બનાવની જાણ થતાં પોલીસ બનાવ સ્થળે દોડી ગઈ હતી. ભાવનગરના nirmalnagar શેરી નંબર 7માં આવેલ કેસરીયા હનુમાનજી મંદિર પાસે બાળકો રમતા હતા ત્યારે અસામાજિક તત્વોએ pattharmaro કર્યો હતો. આ ઘટનામાં મંદિરના પૂજારીને ઈજા થઈ હતી તેમજ મંદિરમાં પણ નુકસાન થયું હતું. આ બનાવની જાણ થતાં પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. મંદિર પાસે આવેલ દેવી પૂજક વાસમાં રહેતા અસામાજિક તત્વોનો વિસ્તારમાં ત્રાસ હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું.